રાજકોટમાં આવેલા જેતપુરમાં લોકલ ટોલ ટેક્સ મામલે વિરોધનો વંટોળ જોવા મળ્યો છે. જેતપુર પીઠડિયા ટોલ પ્લાઝા પર દર ઘટાડવામાં આવ્યો, પરંતુ લોકલમાં દર વધારવામાં આવ્યો હોવાથી સ્થાનિક લોકોએ તેનો વિરોધ નોંધાવ્યો છે. પીઠડિયા ટોલ પ્લાઝા પર રાતોરાત 45માં 35 રૂપિયા કરવામાં આવ્યા છે, જ્યારે લોકલમાં 10 રૂપિયાને બદલે વધારીને 20 રૂપિયા કરવામાં આવ્યા છે. Jetpur dyeing and printing association તેમજ જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ આ મુદ્દે આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. 6 મહિના પહેલા સ્થાનિકોમાં ટોલ ચાર્જ વધારો કરવામાં આવતા આંદોલન શરૂ થયું. ફરીવાર મુદ્દો છંછેડાયો છે. વાહન ચાલકો અને શહેરમાં લોકોને ટોલ પ્લાઝાના સંચાલક અને હાઈવે ઓથોરિટી સામે ભયંકર રોષ ફાટી નીકળ્યો છે.
સુરેશભાઈ ગોંડલિયા, પીઠડિયા સરપંચ. જનરલ આજે આ ટોલ નાકાની જે માનો કે જે ટેક્સનો વધારો છે ટોલ નાકાનો, એના બાબતેની આ મિટિંગને ધ્યાનમાં લઈને ચર્ચા કરવામાં આવી છે કે ભાઈ પીઠડિયાના જે લોકલ જે માનો કે ફોર વ્હીલ વાળા છે, જે ખરેખર ઝીરોમાં જ હોવા જોઈએ, એને 10 કે 5ની સિસ્ટમ ના અંતની કઈ હોવું જ ન જોઈએ. કારણ કે જે તે સમયે આ ટોલ નાકું ચાલુ થયું ત્યારે જ આ વાત થઈ હતી જનરલ મૌખિક કે ભાઈ પીઠડિયા વાળાને ઝીરોમાં જ ચાલશે ટોટલ ફોર વ્હીલ વાળાનો. પછી બીજા નંબરમાં માનો કે અત્યારે જે આ પીઠડિયા ટોલ પ્લાઝા છે એની ટોટલ કર્મચારી જે વેરો આવે, દાખલા તરીકે વ્યવસાય વેરો, એ પીઠડિયા એને જ એને જે તે સમયે ભરવાનો. આ લોકોને મૌખિક ફરિયાદ અમે બે ચાર વાર કરી છે ત્યારે એ લોકો એમ કહેતા કે ભાઈ અમારા આ ગાંધીનગર અને દિલ્હીથી જ હેન્ડલ થઈ છે, એ લોકો ત્યાંથી ભરતા હોય છે. પણ જે તે એજન્સી જે માનો કે પીઠડિયામાં જ કામ કરે છે તો એને ખરેખર જે કઈ ટેક્સ આવતો હોય એ પીઠડિયા હેડે જ ભરવાનો થતો હોય.
એટલે વેરો નથી પડતા તો તમે કોઈ ગ્રામ પંચાયત તરફથી નોટિસ આપીને કોઈ?
હા, અમે જે તે સમયે આજે 1 થી 1.5 વર્ષ પહેલા એક બે નોટિસ આપેલી છે, એની કોપી ના અંતે પછી નવી એકાદી પછી બનાવી અને પાછી ત્રીજી હતી ભેગી જૂની કરી, જૂની ના નવી ભેગી કરીને એડ કરીને એને આપશું.
નોટિસમાં જો આનું કોઈ નિરાકરણ નહીં આવે તો કોઈ પોલીસ ફરિયાદ કે એની મિલકત કે એનો કોઈ સામાન જપ્તી
હા, એ તો થઈ શકે ને. નિયમોને આધીન તો કોઈ પણ વસ્તુ કોઈ પણ વ્યક્તિને એ તો લાગુ પડે છે. માનો કે ટોલ પ્લાઝા હોય કે કોઈ પણ ફેક્ટરી હોય કે રેસિડેન્ટ હોય, નિયમો અનુસાર તો કોઈ પણ ટેક્સ કે કોઈ પણ નો વેરો ભરો દાખલા તરીકે તો એ વસ્તુ તો આવતી જ હોય.
તો તમે કરશો ખરું?
હા, ચોક્કસ કરશું.
લોકલ વેરામાં વધારો નથી છે. લોકલ આપણે લોકલમાં જે છે ને ભાવ ઘટાડો થયો છે રિયલમાં એનએચએના રૂલ્સ પ્રમાણે. અને જે જેતપુરવાળા અને ચેમ્બરવાળાની જે રજૂઆત છે ને જે 10 રૂપિયાની, એ અમે આગળ એનએચઆઈમાં રજૂઆત કરશું અને વાત કરશું અને જે નિર્ણય આવે 24 કલાકમાં બતાવશું.
શું ઘટાડો શું થયો?
ઘટાડો ટૂંકમાં જે રિટર્ન હતું ને ત્યારે રિટર્ન નહોતું, અત્યારે રિટર્ન ચાલુ થઈ ગયું. સિંગલ 35 રૂપિયા છે, રિટર્ન 20 રૂપિયા છે.
એમ નહીં, સ્થાનિક જે લોકલ દર છે એમાં તો 10 રૂપિયા જ હતો, તો હવેથી 20 રૂપિયા કેમ કરવામાં આવ્યો?
સ્થાનિક માટે 20 રૂપિયા નથી, જે સ્થાનિક માટે જે છે 20 કિલોમીટર ત્રિજ્યામાં જે પાસ છે ને 255નો 20 કિલોમીટર ત્રિજ્યામાં પાસ બનશે એનો, જે એક મહિનો દિવસ અનલિમિટેડ રહેશે અને 20 રૂપિયા 255 રૂપિયા ભાવ છે એનો.
માનો 255 રૂપિયાનો જે પાસ છે, માનો કે મારે દિવસમાં એક જ વાર નીકળવું હોય તો મને તો 20 રૂપિયા ચાર્જ લાગવાનો ને, તો અમારે પાસનું શું કરવું?
ના, એ તો ગવર્મેન્ટનો રૂલ છે એનએચઆઈનો. એમની વાત કરશું, આગળ રજૂઆત કરશું.
અગાઉ પણ આ જ પ્રકારે આંદોલન થયું ત્યારે વિશ્વાસ આપ્યો હતો, ફરીવાર આ જ પ્રશ્ન.
હવે એનએચઆઈનો જે નિયમ, નીતિ નિયમ છે એમાં હું કંઈ કશું ન કહી શકું, પણ અમે આગળ રજૂઆત કરશું. એમની માંગણી છે, જેમણે લેટર આપ્યો છે, અમે આગળ રજૂઆત કરશું.
લોકલ વાહન દરમાં વધારો કરવામાં આવે, કઈ રીતે જુઓ છો, શું વિરોધ?
હું આપશ્રીને જણાવું તો નેશનલ હાઈવે ઓથોરિટીએ ટોલ પ્લાઝા પીઠડિયા મારફત તારીખ 18/3ના રોજ એક સર્ક્યુલર પાઠવી અને ભાવ આંશિક રીતે ઘટાડ્યો છે તેવું જણાવ્યું, પણ એ આવકારદાયક છે. પણ એનો બોજો જે સ્થાનિક રહેવાસી જેતપુર શહેર તથા તાલુકા ઉપર 10 રૂપિયાની બદલે 20 રૂપિયાની વસૂલાત ચાલુ કરી. આ ટોલ નાકાની સ્થાપના જ્યારે 2007માં થઈ ત્યારે કલેક્ટર શ્રી હરિભાઈ પટેલના માધ્યમથી અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ વલ્લભભાઈ કથિરિયાના માધ્યમથી કે આ ટોલ નાકું જ્યાં સુધી રહેશે ત્યાં સુધી જેતપુર શહેર અને જેતપુર તાલુકાને સ્થાનિક ગણી અને જે પણ ટોલ હશે એનો 20% વસૂલ કરવામાં આવશે. આ ગણતરીએ 7.5 રૂપિયા થાય, છતાં પણ અમે 10 રૂપિયા આપીએ છીએ, એ બંધ કરીને 20 વસૂલાત ચાલુ કરી છે. જે પાસની સ્કીમ આવી 255 રૂપિયાની, તો કોઈ લોકો કાયમી રાજકોટ જતા હોતા નથી, જેથી કરીને એક બોજારૂપ છે. ફરીથી આ 10 રૂપિયા વસૂલ કરવા માગણી છે અમારી, નહીં તો આગામી 2 દિવસ પછી આંદોલન કરવામાં આવશે. એ સિવાય જ્યારે 6 લેનનું કામ ચાલુ હોય, રાજકોટ પહોંચતા 3 કલાક થતી હોય, તો નેશનલ હાઈવે ઓથોરિટી પાસે પોતાનો સેફ્ટી ફોર્સ હોય છે, એનું સંકલન કરી અને વાહન ધારકો કે પબ્લિકને મુશ્કેલી ન પડે તે માટેની વ્યવસ્થા ગોઠવી જોઈએ એવી અમારી જલદ માગણી છે. અને જો કોઈ પણ અકસ્માત આ દરમિયાન થશે તો નેશનલ હાઈવે ઓથોરિટીની આ જવાબદારી છે, કારણ કે સરકારશ્રીએ એમને પોતાનો સુપરવિઝન ફોર્સ આપેલો જ છે. ફરીથી આપના માધ્યમથી કહું કે જેતપુર તાલુકા અને શહેરનો 10 રૂપિયા વસૂલી લોકલ ગણી કરવી એ એક સરકારી નિયમ છે, પણ પીઠડિયા ટોલ પ્લાઝા દ્વારા જે 20 વસૂલ કરવામાં આવે છે એને અમે વખોડી કાઢી અને 10 રૂપિયા વસૂલાત કરવા અમારી માગણી છે.
ટોલ નાકે, પીઠડિયા ટોલ નાકે રજૂઆત કરવા અમે Jetpur Chamber of Commerce, Dyeing and Printing Association તેમજ બીજી પણ સંસ્થાઓ સાથે, જ્યારે આજથી 3 મહિના પહેલાં આ લોકોએ અમને જે જેતપુર તાલુકાના જે લોકલ વાહન હોય, જે આપણા વ્યક્તિગત વાહનો હોય, એની અંદર એ લોકોએ 20 રૂપિયા લેતા હતા, એના 10 અમને કરી દીધા હતા ને એસોસિએશનની ઓફિસે આવીને સમાધાન થયું હતું, અમે એનું સન્માન કર્યું હતું ને 10 રૂપિયા ચાર્જ વસૂલતા હતા. અને અમારી માંગ એ જ હતી કે જેતપુર તાલુકાના 10 રૂપિયા રહેવા જોઈએ. પણ હમણાં અચાનક આ લોકોએ ભાવ, આમ જનરલી ભાવ ઘટાડો કર્યો, પણ જ્યારે અમારી જે ડીલ હતી કે ભાઈ લોકલ વાહન જેતપુર તાલુકાના જે હોય એના 10 રૂપિયામાં ઘટાડો થવો જોઈએ ને, જો જનરલ ઘટાડો કર્યો હોય તો એમાંય 10 હતા એમાં ઘટાડો થવો જોઈએ, એના બદલે 20 રૂપિયા કરી નાખી. એટલે અમને ગામમાંથી બહુ ફરિયાદ આવવા માંડી અને લોકો નારાજ થયા ખૂબ કે ભાઈ આ લોકો તમારે એને સમાધાન કર્યું 3 મહિના પહેલાં, તો તમને બે સંસ્થાને મૂર્ખ બનાવ્યો, જેથી કરીને અમારે આબરૂ ઉપર બટ્ટો લાગે એવું થઈ ગયું.
કે ભાઈ અમે શું કરીએ છીએ સંસ્થામાં રહીને, અમે સંસ્થા ચલાવવાને લાયક નથી.
બસ ખાલી ઊભી રહી છે કેમ કે અમારી મોટર
ત્યારે અમે બધે નક્કી કરીને આજે અહીંયા આવ્યા છીએ અને એનો વિરોધ કર્યો છે કે ભાઈ 10 રૂપિયા જ રાખે લોકલ વાહનના.
હા, ટોલ નાકાની. તો આ લોકોને તો આ લોકો કે 17,000 રૂપિયા અમે ક્યાંથી ભરીએ? કે કાંઈ થયું નથી, તોડ્યું નથી ટોલ નાકું અમે.
તો એ લોકોએ અમને વચન આપ્યું છે કે 2 દિવસની અંદર આનું નિરાકરણ લાવશું અને તમારા પાછા 10 રૂપિયા કરશું.
ઓલી બસ વીડિયો છે એની પાસે.
2 દિવસમાં એનું નિરાકરણ નહીં આવે તો શું રણનીતિ?
તો આમ આવે છે બસ, ગાંડીયું એમને એમ જ છે.
નહીં આવે તો જલદ આંદોલન થશે. એમાં તો ગામ અત્યારે ઉકળીને બેઠું છે આના માટે.
20 ગઈ, ગાંડીયું એમને એમ જ છે, તોડ્યું નથી. તોડ્યું તો ઓલા ટેમ્પા વાળા આપણે ઊભા હતા નહીં ત્યારે.
એટલે અમને બધા કહે છે કે ભાઈ અમે આંદોલન કરવા તમારી સાથે છીએ. જેતપુર તાલુકા અને સિટીના દરેક માણસો, જનતા અમારી સાથે છે અને અમે જરૂર પડે તો આંદોલન પણ કરશું.
વીડિયો ની ભાઈ જો.
Ashish Patadiya, Divyang news, Jetpur, Rajkot.